આજરોજ અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે પ્લેન દુર્ઘટના અનુસંધાને એક ખાસ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી.
અમદાવાદ ખાતે બારમી જૂને વિમાન ક્રેશ થતા પોલીસ અને અન્ય એજન્સીઓની કામગીરી અંગે શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તો બારમી જૂનના રોજ અમદાવાદના મેઘાણીનગર ખાતે બપોરે એક ચાલીસે વિમાન ક્રેશ થયું. તે દરમિયાન એક વાગ્યે અને બેતાલીસ મિનિટે પોલીસના કંટ્રોલ વિભાગને જાણ થઈ અને એક ચુમ્માલીસ વાગે કમિશનરને પણ જાણ કરવામાં આવી. તેઓ આશરે એક પિસ્તાલીસ આસપાસ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. આ દરમિયાન પોલીસે મોરચો સંભાળતા કર્મીઓ વિવિધ કામગીરીમાં જોડાયા હતા. આ ઉપરાંત એનડીઆરએફ, આર્મી, એકસો આઠ ફાયર વિભાગ આ ઉપરાંત એનડીઆરએફ, આર્મી, એકસો આઠ ફાયર વિભાગ, જીઆઈએસએફ, સીઆઈએસએફ, ડોક્ટર્સની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ કાર્યમાં જોડાયા હતા. તો મૃતકોના ડીએનએની વાત કરીએ તો શહેર પોલીસ દ્વારા એમ્બ્યુલન્સને ગ્રીન કોરિડોર દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા અને ત્યાંથી હોસ્પિટલ પહોંચવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આવો સાંભળીએ શું કહ્યું પોલીસ કમિશનર જીએસ મલિકે.
બાર જૂનના રોજ જે આ દુર્ઘટના ઘટી કે જેમાં એર ઇન્ડિયાના જે ફ્લાઇટ અમદાવાદથી લંડન જતા હતા, એના જે ડૉક્ટર્સના હોસ્ટેલ ઉપર જે ક્રેશ થયા, એ ફ્લાઇટમાં બસો બયાલીસ પેસેન્જર્સ હતા ક્રૂ સાથે. એ ક્રેશ એક ચાલીસ બપોરે થયા હતા અને એક બયાલીસે પોલીસના કંટ્રોલ રૂમને જાણ થઈ. કંટ્રોલ રૂમને મને તરત જ ડીસીપી કંટ્રોલે મને એક ચવાલીસે જાણ કરી. મેં તરત જ ઉપર માનનીય गृहमंत्री श्री डी जी पी साहब और ए सी एस હોમ સાહેબ કો મેંને તુરંત મેં એમને જાણ કરી અને હું પણ તરત જ ક્રેશની સાઇટ ઉપર જવા માટે નીકળી ગયા અને હું લગભગ વન ફિફ્ટી ફાઇવ ટુ ઓ ક્લોકની આસપાસ હું ત્યાં પહોંચી ગયા. હું જ્યારે પહોંચ્યો ત્યારે ઓલરેડી ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ઝોન ફોર અને બીજા ઇન્સ્પેક્ટરો વગેરે ત્યાં હાજર હતા અને પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કામમાં લાગી ગઈ હતી. એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ, ફાયર ટેન્ડર્સ વગેરે ત્યાં બધા આપણા ફાયરના જે એના રેસ્ક્યુ અને રિલીફમાં કામમાં એ બહુ લાગી ગયા હતા. બીજી પણ ફોર્સીસ છે ત્યાં, S D R F, N D R F, paramilitary forces, C I S F છે, બીએસએફ છે. સીઆઈએસએફ અને એસઆરપી તો બિલકુલ ત્યાં ક્રેશના સાઇટના નજીકમાં જ હોય છે. આર્મી, એરફોર્સ એના પણ જવાનો આવી ગયા હતા. ટૂંકમાં આ છે કે પેરામિલિટરી ફોર્સિસ અને આર્મ ફોર્સિસના જવાનો રેસ્ક્યુ રિલીફ માટે આવી ગયા હતા અને આપની પોલીસ આપને સાથે થોડા ટાઈમમાં ડીજીપી સાહેબ અને એસીએસ હોમ સાહેબ અને અન્ય અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા. સૌથી પહેલાં જે ચેલેન્જ હતા કે જે એમ્બ્યુલન્સ અને ફાયર ટેન્ડર્સ જે આવે છે, અમદાવાદમાં કુલ નાઇન્ટીન ફાયર સ્ટેશન્સ છે, એના માટે ગ્રીન કોરિડોર રાખવાના, એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર રાખવાના, ટ્રાફિકના અરેન્જમેન્ટ કરવાના અને જે ફસાયેલા છે એને રેસ્ક્યુ કરવાના. એમાં આપણી પોલીસની ટીમે ખાસા મદદ કરી રેસ્ક્યુ અને રિલીફમાં. તમે જોઈ શકો, ઘણા પોલીસના જવાનો અને અધિકારીઓ મદદ કરી રહ્યા છે. જે પહેલાં જે એ સર્વાઈવર જે નીકળ્યા છે ત્યાં પ્લેનમાંથી, એની સાથે એક પોલીસના મેઘાણીનગરના મયુરભાઈ કરીને છે કોન્સ્ટેબલ, એ સાથે હતા ને એમ્બ્યુલન્સના એ સ્ટાફ પણ ત્યાં જોવા મળે છે. આ પોલીસની રેસ્પોન્સ ખૂબ જ સારી રહી. આપણા આજે કામમાં છે, મેં એક ત્યાંની ટીમ બનાવી, ત્યાં બંદોબસ્ત સાઇટ ઉપરની ટીમ. પછી એ હોસ્પિટલમાં લગભગ હજાર પોલીસના માણસો મોકલ્યા. ત્યાં એક જોઈન્ટ કમિશનર ક્રાઇમના હસ્તક બધા બંદોબસ્તની જવાબદારી બોડીઓને સોંપવાની, ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર ટુના હસ્તક આખી ટીમો બનાવી અને એ તરત જ આપણા ઇન્વેસ્ટિગેશનના કામમાં પણ લાગી ગયા હતા. તમે જુઓ તો અમે ઇન્વેસ્ટિગેશનમાં પહેલાં આપણે તરત જ સ્ટેશન ડાયરીની એન્ટ્રી કરવાની, એડી દાખલ કરવાની, પછી પોલીસનો ઇન્ક્વેસ્ટનું કામ હોય છે, ઇન્ક્વેસ્ટ ભરવાનું. ઇન્ક્વેસ્ટ ભર્યા પછી ડૉક્ટરોને કામ શરૂ થાય છે, એને પોસ્ટમોર્ટમ કરવાનું, ડીએનએનો સેમ્પલ લેવાનું. તો આવી સિચ્યુએશનમાં જો ડિટેલ પોસ્ટમોર્ટમ થાય તો એમાં ખાસા ટાઈમ લાગે. એટલે પોલીસ કમિશનરને એવી સત્તા છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળની ગાઈડલાઇન્સમાં કે ડિટેલ્ડ પોસ્ટમોર્ટમ જે હોય ને, કે બોડીમાં અંદર એનો કિડની કેવા છે, લીવર કેવા છે, આ બધું લખવાની જરૂર નથી. એ એક પાર્શલ ઓટોપ્સી એ ઓર્ડર કરી શકે. એ મેં તરત જ ત્યાં ઓર્ડર કર્યા અને એના પછી સેમ્પલ લઈને ત્યાં પોલીસ સાથે એફએસએલ લેબમાં પહોંચાડવાની કાર્યવાહી કરી. તો ટૂંકમાં આ કહી શકાય કે આ એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં, તમે એમ્બ્યુલન્સના કામ જુઓ, ફાયર ફાઇટર્સ જે જે છે, આપના બીજા પેરામિલિટરી ફોર્સીસ છે, હોસ્પિટલમાં જુઓ ડૉક્ટર્સ છે પણ કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે. તો હું એમ કહી શકું કે આપણા પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખભાથી ખભા મિલાવીને કામ કર્યા છે અને જે બોડી હેન્ડઓવરના જે કાર્યવાહી છે.